ભાઈ, મને નહીં ફાવે, તમે સંભળાવો.
થોડુંક થોડુંક.
ના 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 ના.
થોડુંક થોડુંક.
લ્યો ને ભાઈ.
અરે પ્રધાનજી.
હા બાપુ.
કંકુત્રીમાં શું લખ્યું છે મને વાંચી સંભળાવો.
પણ બાપુ, હું તો તગડા ત્રણ વખત તો ફેલ થયેલો હું.
સિપાહી હાલો.
લે ભાઈ, કોઈ ભણેલ છે?
સિપાહી હાલો.
લે ને ભાઈ, તું સંભળાય ને.
ના ના, સંભળાવો તમે.
ના ભાઈ, પૂછું ભણેલો હું. લે લે બસ.
હે બેની તારો વીરો લખે કંકોતરી રે. હે બેની તારો વીરો લખે કંકોતરી રે.
અરે પ્રધાનજી.
અરે હા બાપુ.
અરે આ કંકુત્રીમાં નથી મારું નામ કે નથી મારા રાજ્યનું નામ. અરે આ તો કોઈ રખડતો પકડતો હશે.
હા, સાચી વાત છે મહારાજ. હેડ ભાઈ, હેડ ના કર.
અરે રત્ના, જે માર્ગે છે એ માર્ગે વાપસ ચલે જા, એમાં તારી ભલાઈ છે.
એ બાપુ, ઓલું ઓલું કહ્યું કે હું નહીં મદારી.
અરે તું ભલે કાળો નાગ હોય, હું પણ એક મદારી છું.
તો વગાડો મોસડી.
દો દો વાઘનો કરું એમ,
જાવત ભાઈ, હેડ, તું ક્યાંથી આવ્યો છે? રખડતા પખડતા તોડ્યા આવે. હેડ હેડ.
સિંહનો કરું શિકાર કો
જાવત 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 ભાઈ, આ માર્ગે આવીને માર્ગે જવા દે, હરવા વાળા માર્ગે. હે, જવા દે ને ભાઈ, જવા.
એ હરવા વાળા.
જવા નથી આયા, જવા નથી આયા.
મોડું થાય. હે,
બેન સગુણાને તેડીને જાશું.
અને નહીં મિલે તો
એમને એમ તો નહીં જ જાઓ.
ના ચમ જાય, જાને ભાઈ, જાય નીકળ.
અરે રત્ના, જરા મોટો સંભાળીને વાત કર. આ પટિયાર રાજનું રાજ છે, મેં કાગલાનું નહીં.
એમ નહીં બાપુ, એમ નહીં, અવાજ નીચે એમ કહેવાનું.
मालिक, बस बहुत हो गया, आज तो इस बात का फैसला कर ही डालते हैं।
મહારાજ, એમ કહો કે અવાજ નીચે કરીને વાત કરવાની, નકર પૂરું કર.
અરે સિંહ ન કરું હું શિકાર, અરે સિંહ ન કરું હું શિકાર, વાઘ ન કરું હું વેપાર.
બાપુ!
અરે ઉડતા પંખી પાડો, અરે પટિયારે હું મારું નામ, મારું નામ.
હા, હું સુલતાનપુરામાં આખલા બહુ વખા પાડે છે, એક બે મારો કે મારો. कैसे कैसे लोग देते हैं, सटासट बोलता है बात।
અરે રત્ના, તને એક વાર તો કહ્યું કે દી માર્ગે જાય એ માર્ગે ચાલ્યો જા.
એટલે ભાઈ જવા દે ને, મગજમારી થાય અમારે રાજા પ્રધાનને.
એમને એમ તો નહીં જ જવું પ્રધાનજી,
અને નહીં મેલે તમે કરી શું લેશો એમ કહું છું.
તો પછી પડચા દેખાડવા પડશે તમને.
શેના પરચા?
રોમોપીર પરચા પણ આપે છે,
એમ કેવા તારા રોમાપીર છે પરચા હાલે છે?
જોવાશે
અરે મહારાજ,
હા પ્રધાનજી.
આ રત્નરાય એમ કહે છે કે મારા રામાપીર પરચા પણ આપે છે.
અરે ચમત્કારમાં પઢિયાર કોઈ માનતો નથી. અરે જો એના રામાપીર સાચા હોય તો ચમત્કાર બતાવે તો જ પઢિયાર માને.
હા ભાઈ, તારા રોમાપીર હાચા હોય ને જો અમને પરચો બતાવે તો પછી મૂકીશું, બાકી તો તું જતો જ રહેવાથી.
તો જેલમાં પૂરીને જોઈજો.
એ સિપાહીઓ, અને ચાબુકના માર મારો ને અંધારી કોટડીમાં પૂરી દો. એના રામાપીર હાચા હશે તો આવશે બચાવવા.
કંડક્ટર બોલાવો. ગરમા ગરમ શીરો હે,
ગરમા ગરમ શીરો આલો, મહેમાન આયા હે. લ્યો,
એટલે ઉલડે છે.
ગરમા ગરમ ગરમા ગરમ તો તમને અડે છો.
મહેમાનને લાડવા ખાવાની મજા આવે હો ભાઈ. બસ
ગરમા ગરમ શીરો હે.
અરે જ્યારે હું બેન સગુણાને તેડવા નીકળ્યો હતો ત્યારે મારે વીરે કીધું હતું કે જ્યાં સંકટ પડે ત્યાં મને યાદ કરજે. અને હા, જ્યારે હું નાનો હતો ત્યારે જ મારા મા બાપ ગુજરી ગયેલા હતા, એટલા માટે અહીંયા કોણ લેશે સંભાળ, એટલા માટે લવ હવે રામાપીરને યાદ કરું. હે આજે કાકા રે કુટુંબ મારી કોઈ નથી.
આજે મોકાર
વાહ.